એટલે ભોપા, આ રસ્તે ક્યાં હાંકવો?
હા શેઠ.
આવા જંગલ વિસ્તારમાં હાંકવો, પણ મને લાગે છે બીક આવા રસ્તામાં હો.
પણ શેઠ બીક તો મને લાગે, પણ ઓલો રસ્તો છે ને પંદર વીસ ગાવ લાંબો છે અને આ ત્રણ ગાવ આગળ છે, એટલે આપણે અહીંથી હાલવું જ પડશે.
હા, તોય બીક લાગે તોય હાલવું તો જોશે જ તે. હવે
હાલો, હું આગળ હાલું, તમે મારી પાછળ હાલો.
હું પાછળ. ભોપા,
હા
આ તારી સારી છેલ્લી વાર હાલીને નીકળ્યો હો આવા રસ્તામાં. હવે
પણ શેઠ હવે આવતા હોય ગયું.
હું છું
ડાકુ
એ પણ તું એટલો બધો ધ્રુજ છે હું લેવા?
બીક લાગે,
બીક તો મને લાગે છે, પણ કાંઈ એમ ધરુજવાનું હોય? હાલ હાલ, આપણે આપણે અરે હું આગળ હાલું, હાલ.
હું ન હાલું,
એમાં બીવાનું હોય? હાલે બીકણા, હાલ ને. આમ તું તો હાવ બીકણો નીકળ્યો. હાલે મારી વાહ, હાલે રાખ, હાલે રાખ મારી વાહ.
હાલું જ છું.
સરદાર, એ સરદાર, સરદાર, એ સરદાર, સરદાર, એ સરદાર,
ના, હું રાડ્યું નાખે
બે વેપારી હાલ્યા આવે છે એવું મને દેખાણું.
વેપારી.
હા,
શાબાશ શાબાશ, જા આપણા સૈનિકોને બધાને બોલાવીને હાજર કર.
સારું સરદાર.
જા.
મારા હારે વળી ક્યાંક ધાડ પાડી લાગે હો. થવા દે ઉભો.
હું પ્રોગ્રામ છે
આ હું લીલા કરીને દે એલા.
એટલે તારી બંદૂક થી ગોળી મારી ખાઈને મરી જાને.
તને ખબર ના? ગઢાએ ગાડા પાછા વાળેલા છે. હું હોવ તો કાક ફેર પડશે હો.
આપણે પાછા ના વાળા લૂંટવાના છે.
આપણ તો નાય, હું ગઢિયાની સલાહ લ્યો તમે કરે.
અય લૂંટવાના છે. હાલો તો હાલો તો હાલો હાલો હાલો.
હાલો હાલો, હું આવું જ છું.
યો સરદાર, સૈનિકો હાજર.
એક ને બે, ઓલો ત્રીજો કપાસિયો ડોહો કે
ઈ હાંજ સુધી પાકી જાય અહીંયા.
પૂગી જશે, એનું કાંઈ જરૂર જ નથી એમને. તમે જાઓ, વાતો નથી કરવી. ઓલાને લૂંટી ઘરેણા કપડાય ન રાવા દેતા, એના પહેરવા નહીં જોવે આપણે.
આપડા કે
હાલો સરદાર.
જાઓ એકદમ.
કા સરદાર, કોઈની મેથી મારવાની આજ?
મારી
અરે એમ નહીં, આ છોકરા કાક આવ્યા છે તવે ઈ પાછા જાય છે. છું હું
તું નિરાતે આવ્યો હતો હજી
અરે સરદાર, હું હવે આ પગનો થોડોક જાહલ છું. માંડ આમ ફેરા માન માન ફેર્યો તો આ તો હવે ક્યાં મારથી આ ઢાળી ન સડાતો.
એમ માંડોમ કાળો નાગઈ નો કીડો હતો ને
લે આ લે હતો નહીં.
હતો નહીં, મને કીધું હોત તો લાવી દે.
આ લ્યો.
ઈ લૂંટવા ગયેલા છે, તું અહીંયા બે જાવું, ધક્કો મારી દઉં.
નહીં, મારે જવું છે. હાવ ના ના, હું વ્યો જાય.
ગોપાલ હાલે રાખ હાલે રાખ.
હા સર,
એની જાતનું
જોજો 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 જોજો, પડતા નહીં પડતા નહીં પડતા નહીં.
આ હું આ કેમ
ઉભા રહ્યો. કોણ છો?
માણા
માલ હોય ઈ લાવો.
ભાઈ હવે એને મૂકી દે ને.
અરે હું ડાકુ છું.
પણ તું ડાકુ જેવું લાગતું જ ના, ઝીણું એવું. મૂકે ને મૂકે ને ભોપાન ખંભે નાખીને લઈ લે આમ.
હાલો
હાલ લાવે આ લાકડી નાખે ને ખંભે.
હાલો
એની જાતનું ડાકુ વળી.
શેઠ હવે આનું શું કરશું?
હા વજન લાગ્યો.
અરે બહુ ભાર લાગ્યો,
અરે પણ અહીંયા ઘા કરી દે ને. હાલ આપણે એટલે હા યા ઊભું નહીં થઈ શકે.
આનો હોટું તો આપી ગયો.
હાલ આપણે ઉતાવળ રાખજે હવે, નકર કોક વાંહે થાહે.
હાલા.
એટલે કેમ બાંગુડા ખાયા?
લા ઓલા જા તે મને ઘા કરતા ગયા.
પણ તને પેલા તો કીધું હું તારું કામ નહીં ત્યાં દોડીને આવવાથી.
એટલે પણ
તું બતાવે
અહીંયા પડ્યો રહ્યો તો ક્યાં ગયા ઓલા?
આમ જે હાલો અહીંયા અહીંયા જ પહોંચ્યા છે. હાલો
ઈ ભલે હળવળું આવતો, આપણે એની વાહે જઈએ.
દુખે.
તો ભોપા, તારે ને મારે જો જીવતું રહેવું હોય તો તુંય વાળ મુઠ્યું ને હુંય વાળું મુઠ્યું, નકર આવડે આંબી જાય ને તો મરાઈ જાવ.
હા શેઠ, શેઠ ભાગા.
ઓય મળ્યા.
હા, ઉતાવળો હાલ ને.
પણ ઓલા એલા ઠાઠામાં દુખે મને.
તું એમ કર, તું સરદાર પાસે ગયો જા અને અમે ઓલા ની વાંહે જઈએ.
હા હા
અમે
તમે પગી શકશો એને.
ભાઈ પોગી રાખશું.
હવે પણ તને પકડવો કે ઈવડાને પકડવા? તું સરદાર પાસે જા તો એમ ઓલાને વાહે લૂંટવા જઈએ.
ઠેક હાલો.
તું સરદાર પાસે જા, હાલે તું.
હમ સરદાર.
તું આવી આવ્યો?
હા
ઓલા બે
ઈ બે ગયા છે.
માલ લાવ્યા કે નહીં?
માલ હું પકડો, તમે આ પકડો.
બોલ
પહેલી વાર મને મળ્યા.
તને.
હા મને મળ્યા એટલે બે ના કાખલા પકડ્યા, આમ પકડ્યા, આમ આમ કાખલા પકડ્યા.
હા છે
કેમ આમ?
એમ, શાબાશ.
હા પછી હે ને કાખલા પકડીને બે ને આમ આમ અથડાવ્યા અથડાવ્યા.
હે
પછી હે ને ખંભે નાખ્યા, ખંભે નાખ્યા. મીણા હાલવા મીણા હાલવા મીણા હાલવા મીણા હાલવા મીણા હાલવા ઘા કરી દીધો, ઘા કરી દીધો.
હમ
તો હગાઈ નાખ્યો.
તો બહાદુર હો તું.
યતરે
હું સરદાર આ કહેતો
ઈ કે મેં ઓલાને નાખી દીધા ખંભે ચડાવી નીચે.
પાછું રિપીટ લેતો.
એમ નહીં સરદાર, અહીંયા મને એવું મારી હારે આવું કર્યું એમ તો મારી હારે આવું કર્યું.
તો તારે અરે
બોલો
એ સારું થયું. તમે માલ લાવ્યા કે નહીં?
આના હિસાબે તો વૈયા ગયા.
જાઓ હાલો માલ લઈને આવો. હાલો ઉપડો.
સરદાર, મારું કેમ થાય?
તારું અહીંયા બે તું.
ઊંધા ઊંધા જ કામ કર્યા કરે.
સરદાર
હા
તમને મસરા ના કરતા.
મસરા હું સાઈન કરાવું.
વાહ વાહ
બોડી એના લીધે જ થઈ આમ જામ
વાહ સરદાર. હા બોડી ના, હા બધા હોજા છે.
બોડી જ કહેવાય.
મારી વાત સાંભળો, મોરસ ના ભાવ વધ્યા, તેલ ના ભાવ વધ્યા,
આપણા ભાવ ન હોય ત્યાં.
તો કાંઈક પગાર બગાર કરવાનો સરદાર.
પગાર
પગારનું તો સરદાર નામ ન લેવા દેતા તમે મને. પગાર કરો ને તો
તું હરખું કામ કરે. અહીં તે બે ત્રણ દીમાં કઈ લાવીને દીધું?
તો ઓલા બે ના ક્યાં તમને રળીને દઈ દીધું.
હે રળે તો ત્યાં તું આડો પગ કરે.
કાંઈ આડો પગ ન કરતો હું તો એને ઉલટો કામમાં ભાગ લેવા ગયો.
બહુ ડાયો. સાનો રહી જા, સાનો રહી જા, મારો દીકરો મારો દીકરો ડાયો છે.
આમ નમ કરો ને મારે તો મને કેમ રહેવું?
સાનો રહી જા.
હા
હવે તું મારે હારે હાલ. ઈ ભલે આમ બે ગયા, આપણે આ બાજુ જે થાય અલગ રસ્તો છે ને આપણે ત્યાં જઈને ઓલાને લૂંટવાના છે.
હા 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 હું આલી નહીં પણ ખંદોલો કરી લેવી તો હું આવું નહીં.
તું હાલીશ નહીં, હું ધક્કો મારું.
ખંદોલો કરી લેવાનો.
હાલ થા ઉભો, ઉભો થા, ઉભો થા.
મારતા નહીં, મારતા નહીં સરદાર.
હાલો માય
સરદાર પણ કોઈ જ ના કે ઓ ભાઈ ખાઈ બગાડ્યું, ખાઈ બગાડ્યું.
હાલે રાઈટ. ના હાલ, આ પણ હારું.
આપી ગયો સરદાર.
હાલ વ્યાજ હશે એકદમ.
એ હું છું
શેઠ શેઠ શેઠ, ટાંટિયા પોળા થઈ ગયા. પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ
પાંચ સેકન્ડ પછી હાલા આંબી જાહે. ફેરી ગયા હો.
શેઠ, પાંચ સેકન્ડ પોરા ખાવું પડશે.
હા પાંચ જ તે હો, વધારે નહીં.
ટાંટિયા મારા હાવ લોથપોથ થઈ ગયા.
હું લબર જેવો થઈ ગયો.
હવે ચિંતા નથી, હવે ગામ નજીક આવી ગયું.
ગામ નજીક આવી ગયો, પણ હવે આવા રસ્તે, જંગલના રસ્તે હવે મન ન હકવતો હો,
કોઈ દી ને આપો.
નકર મરાઈ જતા જ.
અરે હાવ.
મરી ગયા તા હો, આજ બચી ગયા. અને ભોપા એક તો થાકી ગયા ને, તારો હાથ મારા માથા ઉપરથી લઈ લે ને.
હા, પણ તમે મારો હાથ તમારી માથે નથી, તમે લઈ લો મારે માથે લઈ.
હે હે
હા,
આ તો લાકડી છે
હે ભગવાન.
સરદાર, એ સરદાર, આવડા હાથ મને ફગાવવા વાળા હતા.
એમ. હા તો તને ઓલા બે કેમ ગયા?
થાકી
હા આવ્યા.
અંકલ સીધો બે
થાકી ગયેલા છે હો.
સરદાર, આયા મને ફગાવ્યો હો, નાખું એક
નાખ નાખ એને, આને નાખ.
હે પોરો તો ખાવા ગયો પછી મારવા એલા પોરો ખાય.
એ હવે
સિક્સ.
એ તમે બે માલ પેલા લ્યો,
માલ તો એના ઘેરે બાંધ્યા
રહેવા દો, રહેવા દો, રહેવા દો.
સામાન લઈ લ્યો એમ કહું.
છે.
સરદાર મને
અલે તારે જીવતું રહે તમ
ઉભા રહો, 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 ઉભા રહો.
ઈ બધું કાઢમાં.
તમારે હું જોવે એ વાત કરો ને, પણ એમ જોટા જોટી કરો માં હું જોતું
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ માલ દઈ દે પેલા, દઈ
માલ આપો, માલ આપો,
માલ આપે,
દે.
આપો, આપો શેઠ, આપો, આપો, આપો
પણ તમારે જોતું છે હું
આ તમારો સામાન બધો ઘરેણા બરેણા જે હોય કાઢ.
ઘરેણા બરેણા હવે આમાં થેલામાં કાંઈ નથી હવે.
પૈસા.
પૈસા કાઢ એમ કહું.
પણ પૈસા જંગલમાં પૈસા દેવા આવ્યા તમને.
શેઠ રોકડા આપો, ચેક આપો.
બોલમાં તું કાંઈ બોલમાં, પૈસાનું આપણી પાસે પૈસા નથી એમ રાખ.
તું લાય ને આમ લાય, સામાન લાય.
અલે કાઢ.
ઘડીક મૂંગો ન રહ્યો, ઘડીક ગયું બધું.
પણ અહીંયા રહેવા આવવું જોઈએ ને.
હાલે હાલે જાઓ જો,
કાંઈ નહીં, હવે અમે અમને કાંઈ કરો માં, તમને બધો સામાન આપી દીધો, અમને જવા દો.
અમને જવા દો. હા,
કોઈને કહેતા નહીં હો,
નહીં કોઈ કોઈ ન કઈ.
બે ની ખોપરી ઉડાડી નાખી.
સરદાર એક મિનિટ, મારી એક ઈચ્છા છે.
બોલ બોલ.
આ બેન બેહારો પાછા,
હે
એક સિક્સ લગાવી દઉં.
લગાવ.
અરે આપણે સામાન લઈને ભાગી ગયા.
એ ઉભો રહે તું.
બરાબર. એ
હાલે દાદા, તમને મોકલ્યા થાવ લે અમે.
પણ અમે થાકી ગયા હતા, વૈષ્ણવ પોરો તો ખાવો પડે.
ઈ સરદાર વિના ખોટું,
પણ એ હું ખાતા હશે આંબાર ન દીધા, તમે એવું કઈ ખવડાવતા જ ના.
નકર તો તમે બે સરદાર ન થઈ જાવ મારી બદલે.
હવે એ હાસુ
હવે હાલે ભાઈ, હાલો હાલે, તું મારે આપણે જશન મનાવવાનો છે.
જશન બનાવો. વાહ સરદાર વાહ.
કાં ભોપા, જોયું ને ત્યાં શું કીધું તું કે શેઠ આ શોર્ટકટ રસ્તો છે, અહીંથી હાલો એમ.
બોલો. હા, સાચી વાત છે. જોયું? હવે પછી ધંધામાં કે પછી રસ્તે ક્યાંય શોર્ટકટ હાલતા નહીં
તો મિત્રો, જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો,
લાઈક નહીં, લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એ ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો. હાઈપ કરવાનું પણ ભૂલતા નહીં.